નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતના IAS અને આઈપીએસ સહિત અડતાલીસ ભ્રષ્ટ અધિકારીની સરકારે તપાસ અટકાવી. ક્રિસ્ટો ગોલ્ડ બિસ્કિટ, કન્સ્ટ્રક્શન અને વિદેશના મોલમાં કાળી કમાણી રોકી પાંચ દેશ હોટ ફેવરિટ. એસીબીએ તપાસની મંજૂરી માગી છે, પણ સરકાર લીલી ઝંડી આપતા અચકાય છે, કારણ કે એમાં સરકારનું પણ પાપ હશે. એવું હોય તો જ સરકાર લીલી ઝંડી ના આપે. એક એવો કેસ જેના કારણે ગુજરાતના સિનિયર આઈએએસ આઈપીએસ બેડામાં દોડધામ મચી ગઈ હતી. ત્રીસેક વર્ષ પહેલાંની વાત છે. મનસુર ડામોર નામનો એક હેડ કોન્સ્ટેબલ ગોધરા પાસે આવેલી રણકપુર ચેકપોસ્ટ પર આઠસો રૂપિયાની લાંચ લેતા ઝડપાયો હતો. નીચલી કોર્ટમાં કેસ ચાલ્યો તો સાક્ષી ફરી ગયા, જેથી હેડ કોન્સ્ટેબલનો નિર્દોષ છુટકારો થઈ ગયો હતો. એટલે ગુજરાત સરકારે આ કેસને ઉપલી કોર્ટમાં પડકાર્યો અને આ કેસ થોડાક સમયમાં હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. કોર્ટે નોંધ્યું કે ભ્રષ્ટાચાર મુદ્દે સરકાર અને અધિકારીઓ ગંભીર નથી, એટલે મુખ્ય સચિવ, કાયદા સચિવ તેમજ એસીબીના ડિરેક્ટર પાસેથી જવાબ માગ્યો હતો. બસ આ જ કારણે સરકાર ફસાઈ ગઈ હતી, કારણ કે એસીબીના તત્કાલીન વડા કેવી જોસેફે હિંમત દાખવી અને કોર્ટમાં જવાબ દાખલ કરી દીધો કે અધિકારીઓ સામેના ભ્રષ્ટાચારના ઓગણપચાસ કેસમાં તપાસની મંજૂરી જ નથી આપી રહી. સરકાર બદલાઈ, અધિકારીઓ બદલાયા, પરંતુ ગુજરાતમાં ત્રણ ત્રણ દાયકાથી લાડકવાયા અધિકારીઓ પર સરકારની મીઠી નજર એવીને એવી જ રહી છે. આ નવું ગુજરાત મોડલ છે, કારણ કે એક બે નહીં પણ પૂરા બાવન ક્લાસ વન ઓફિસર સામે ભ્રષ્ટાચારની તપાસ કરવા એન્ટી કરપ્શન બ્યુરોએ ગુજરાત સરકાર પાસે મંજૂરી માગી હોવાનું જાણવા મળ્યું છે. પણ આ બાવનમાંથી માત્ર ચાર ક્લાસ વન ઓફિસરો સામે જ સરકારે તપાસ કરવાની છૂટ હજુ સુધી આપી છે. લાંબા સમયથી સરકારે બાકીના અધિકારીઓ સામેની તપાસની મંજૂરી આપી નથી. એનો સીધો અર્થ એ થયો કે બાકીના ક્લાસ વન ઓફિસરોને છટકવા સરકાર સાવરી રહી છે. દિવ્ય ભાસ્કરે બાવન અધિકારીઓમાંથી કેટલાકના નામ, મિલકતની વિગતો, અંદાજિત કિંમત સહિતની માહિતી મેળવી છે. એમાંના એક બે નહીં પરંતુ અડતાલીસ જેટલા અધિકારીઓ સામે ભ્રષ્ટાચારની વિગતો સરકાર પાસે હોવા છતાં તેમની સામે તપાસના આદેશ અપાતા નથી, જેના કારણે ભ્રષ્ટ અધિકારીઓને ખુલ્લો દોર મળી રહ્યો છે. સરકારના ઉદ્યોગ, શિક્ષણ, મહેસૂલ, ગૃહ, શહેરી વિકાસ, હેલ્થ વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશન અને માર્ગ મકાન વિભાગ અધિકારીઓનો સમાવેશ થતો હોવાનું આધારભૂત સૂત્રો તરફથી બહાર આવ્યું છે.
સરકારના દરેક ડિપાર્ટમેન્ટમાં ક્લાસ વન ઓફિસરો હોય. આ ઓફિસરો પાસે પગાર કરતાં એટલે કે આવક કરતાં વધારે મિલકતો હોય, એના પુરાવા સાથેની અરજી એન્ટી કરપ્શન બ્યુરો એસીબીને મળતી હોય છે. મોટાભાગના કિસ્સાઓમાં ઓફિસરના નજીકના લોકો જે ભ્રષ્ટાચારની આંટીઘૂંટી જાણતા હોય છે તે જ એસીબીને માહિતી પહોંચાડે છે. એસીબી આ અરજીના આધારે ખરાઈ કરે છે. ખરાઈ કર્યા પછી સાબિતી મળે છે કે ઓફિસર સામે અપ્રમાણસરની મિલકત છે તો anti corruption bureau D A case નોંધે છે. ડીએનો અર્થ થાય કે ડિસ્પ્રોશન ડિસ્પ્રોક્શન એસેટ એટલે અપ્રમાણસરની મિલકત. એસીબી જે તે ક્લાસ વન ઓફિસર સામેની પુરાવા સાથેની ફાઇલ તૈયાર કરે છે અને સીલબંધ રીતે એ અધિકારીના મંત્રાલયમાં મોકલવામાં આવે છે. જેમ કે મહેસૂલ વિભાગના ક્લાસ વન ઓફિસર સામે ભ્રષ્ટાચારના પ્રાથમિક પુરાવા એસીબીને મળ્યા હોય તો મહેસૂલ વિભાગ પાસે તપાસની મંજૂરી માગવામાં આવે છે. ગૃહ વિભાગના ક્લાસ વન ઓફિસર સામે તપાસ કરવાની હોય તો ગૃહ વિભાગ પાસે મંજૂરી માગવામાં આવે છે. એ વિભાગના સચિવ તપાસ કરવા એસીબીને મંજૂરી આપે છે, પછી જ ઉડાનથી તપાસ શરૂ થઈ શકે. વર્તમાન સ્થિતિની વાત કરીએ તો ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાતનો બણગા ફૂંકાઈ રહ્યા છે, તો બીજી બાજુ સરકાર જ વન ક્લાસ વન ઓફિસરો સામેની તપાસ માટે લીલી ઝંડી આપતી નથી. આ સ્ટેપ પરથી સમજો એસીબી કેવી રીતે તપાસ કરે છે. એસીબી એન્ટી કરપ્શન બ્યુરો પાસે ક્લાસ વન અધિકારીના ભ્રષ્ટાચાર કે અપ્રમાણસર મિલકતની અરજી આવે છે. તે એસીબીના વડા પાસે પહોંચે છે. તેની તપાસ જે તે અધિકારીને સોંપવામાં આવે છે. એ અધિકારી અરજીમાં કેટલું તથ્ય છે અને તેમાં કેટલી વિગતો સાચી છે તેની ખાતરી ખાનગી રાહે તપાસ કરી માહિતી મેળવે છે. બાદમાં તેનો રિપોર્ટ તૈયાર કરી એસીબીના વડાને આપવામાં આવે છે. રિપોર્ટમાં તથ્ય હોય તો એ ક્લાસ વન અધિકારીના વિભાગને વધુ તપાસ માટે મંજૂરી આપવામાં આવે છે. એસીબીના વડાએ કરેલા રિપોર્ટના આધારે મંત્રાલયના વડા તપાસ કરવાની મંજૂરી આપતા હોય છે. જો મંજૂરી ન આવે અને ફાઇલ પડી રહે તેવું પણ બને છે. જો સરકારમાંથી ના પાડી દેવામાં આવે કે તપાસ કરવાની નથી તો ફાઇલ ક્લોઝ કરી દેવાય છે. પણ તપાસની મંજૂરી આપવામાં આવે તો એસીબીએ ક્લાસ વન અધિકારીને બોલાવીને પૂછપરછ કરી શકે છે. એસીબીના અધિકારીઓ દ્વારા તેની માહિતી મેળવી તેની કેટલી ચલ અચલ સંપત્તિ છે તેનો રિપોર્ટ તૈયાર કરે છે. આ રિપોર્ટ એસીબીના વડાને આપવામાં આવે છે. એસીબીના વડા તે વિગતોના આધારે ગુનો દાખલ કરવો કે નહીં તેની મંજૂરી આપતા હોય છે. એટલે સરકારની મંજૂરી મળે તો જ A C B anti corruption bureau class one અધિકારીની તપાસ કરે અને ગુનો દાખલ કરી શકે છે.
ભ્રષ્ટાચાર ભ્રષ્ટ અધિકારીઓની તપાસની ફાઇલ અટકાવવા મામલે જ્યારે દિવ્ય ભાસ્કરે ઇન્વેસ્ટિગેશન હાથ ધર્યું તો કેટલીક ચોંકાવનારી વિગતો સામે આવી, જે સરકારની કથની અને કરણીમાં કેટલું અંતર છે એ છતું કરે છે. આ ઇન્વેસ્ટિગેશન કરવા માટે દિવ્ય ભાસ્કરે સૌથી પહેલાં જે ચાર ક્લાસ વન ઓફિસરો સામે ભ્રષ્ટાચારના ગુના દાખલ થયા છે તેની વિગતો મેળવી. એટલું જ નહીં, સરકાર જે અડતાલીસ અધિકારીઓ સામે ભ્રષ્ટાચારની તપાસની મંજૂરી નથી આપી રહી એમાંથી કેટલાક માહિતી પણ મેળવી છે. જોકે આ અધિકારીઓ સામે તપાસ થઈ નથી અને આરોપ પણ સાબિત થયા ન હોવાના કારણે સંપૂર્ણ વિગતો જાહેર કરી શકાય તેમ નથી. હકીકતે જેની સામે તપાસ કરવાની મંજૂરી ન હોય તેવા ક્લાસ વન કથિત ભ્રષ્ટ અધિકારીઓના નામ ગોપનીય રાખવામાં આવે છે. સરકાર મંજૂરી આપે પછી જ જાહેર થાય છે. જેમાંના કેટલાક અધિકારીઓના નામ અને મિલકતની વિગતો દિવ્ય ભાસ્કરે મેળવી છે, પરંતુ તટસ્થ અને સચોટ રીતે તપાસ થાય એ માટે ગોપનીયતાને ધ્યાનમાં રાખીને દિવ્ય ભાસ્કર પણ હાલમાં એ અડતાલીસ અધિકારીઓના નામ જાહેર કરતું નથી. પરંતુ નીચેના ગ્રાફિક્સમાં ચિતાર આપવામાં આવ્યો છે, જેના પરથી તમે ભ્રષ્ટ અધિકારીઓનું સરવૈયું જાણી શકો છો. ભ્રષ્ટ અધિકારી હવે પોતે બતાવેલા પૈસાનું રોકાણ મોટા ભાગના વિદેશમાં પણ કરવા લાગ્યા છે, કારણ કે ભારતની બહાર રોકાણ કરવાના કારણે અહીં સરકાર કે એસીબી પગલાં લઈ શકતી નથી. દિવ્ય ભાસ્કરને જે જાણકારી મળી છે એ મુજબ જે આઈપીએસ, આઈએએસ અને બીજા ક્લાસ વન ઓફિસરો સામે ભ્રષ્ટાચારની તપાસની મંજૂરી નથી મળી એમાંના મોટાભાગના અધિકારીઓનું રોકાણ વિદેશમાં છે. ઇન્વેસ્ટમેન્ટ માટે પાંચ દેશ ફેવરિટ છે: અમેરિકા, બ્રિટન, કેનેડા, યુએઈ, તુર્કી. અને આ પાંચ દેશમાં property, mall, petrol pump, shopping centre, મકાનો બધું વસાવીને ત્યાં જ પરિવારને સેટ કરી દીધા છે. ગુજરાતના એક વર્તમાન આઈપીએસ ઓફિસરે તેના પરિવારને વિદેશમાં સેટલ કર્યા છે. ત્યાં જ એક મોલ અને એક પેટ્રોલ પંપ ખરીદી લીધો છે. આ જ આઈપીએસ ઓફિસર અમદાવાદની નવી ડેવલપ થઈ રહેલી કન્સ્ટ્રક્શન સાઇટમાં ભાગીદાર પણ છે. આ તો એક આઈપીએસની વાત થઈ, ચાર આઈપીએસ તો એવા છે જેમણે મોટાભાગના પૈસાનું રોકાણ અમદાવાદની ઘણી કન્સ્ટ્રક્શન સાઇટમાં કર્યું છે. માત્ર આઈપીએસ જ નહીં, બીજા બધા ક્લાસ વન ઓફિસરો પણ અલગ અલગ જગ્યાએ રોકાણ કરે છે. પોતે પકડાઈ ન જાય એટલે બે ક્લાસ વન અધિકારીઓએ તો સ્માર્ટ રોકાણ કર્યું છે. આ ક્લાસ વન અધિકારીઓ ક્રિપ્ટો કરન્સી લેશે તો સોનાના દસ ગ્રામના બિસ્કિટ લઈને રાખી મૂકે છે. આ બધી માહિતી એસીબીને મળી છે, પણ વિદેશમાં રોકાણ કર્યું હોય એના માટે એસીબીના હાથ ટૂંકા પડે છે, એટલે આવા કેસમાં તરત કાર્યવાહી થતી નથી. એસીબીએ કયા વિભાગના ક્લાસ વન ઓફિસરો સામે તપાસ શરૂ કરી છે? ગુજરાત સરકારના બાવન જેટલા ક્લાસ વન ઓફિસરોમાંથી જે ચાર સામે અપ્રમાણસરની મિલકત ડીએ અંગે તપાસ ચાલી રહી છે તેની વિગતો અહીં આપવામાં આવી છે.
લાંગા લાખો કરોડો કમાયા, હવે જેલમાં. શંકરદાન કે લાંગા એક એપ્રિલ બે હજાર આઠથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસ સુધી આઈએએસ ઓફિસર તરીકે અલગ અલગ હોદ્દા પર હતા. તે છ જિલ્લામાં આરએસી, ડીડીઓ અને કલેક્ટર પદે રાજ્યભોગ રાજયોગ ભોગવી ચૂક્યા છે. ગોધરાના કલેક્ટર હતા ત્યારે પણ તેમણે ખાનગી વ્યક્તિઓને જમીનનો લાભ અપાવતા પંચમહાલ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. માતર તાલુકાના વિરોજા ગામે એસ કે લાંગાએ ચાર હેક્ટર બાવીસ પોઈન્ટ ચુમ્માલીસ ગુંઠા જેટલી જમીન બે હજાર બાવીસમાં જ ખરીદી હતી. એસીબીની તપાસમાં બહાર આવ્યું છે કે લાંગાએ પોતે અને પુત્ર પરીક્ષિત ગઢવી લાંગાના નામે અપ્રમાણસરની મિલકત વસાવી હતી. ચાર્જશીટમાં તેમની અગિયાર પોઈન્ટ પંચાણું કરોડની અપ્રમાણસરની મિલકતો દર્શાવે છે. તપાસમાં બહાર આવ્યું છે કે લાંગાના નામે અમદાવાદના બાવળામાં રાઈસ મિલમાં ભાગીદારી, સાણંદમાં પરિવારના નામે ફાર્મ હાઉસ, બોપલના સ્કાય સિટીના સિટીમાં બંગલો અને ચાર દુકાનો છે. આ સિવાય કુટુંબના અન્ય સભ્યો પાસે પણ બેનામી મિલકત છે. એસ કે લાંગા હાલમાં જેલમાં કેદ છે. ઓગણીસ વર્ષની નોકરી અને છ વખત ખાતાકીય તપાસ. હાલમાં સસ્પેન્ડ થયેલો અમદાવાદના ડેપ્યુટી સિટી એન્જિનિયર મનોજ જયંતિલાલ સોલંકી એક એપ્રિલ બે હજાર દસથી ત્રીસ નવેમ્બર બે હજાર ઓગણીસ સુધી કાર્યરત હતો. એસીબીને તપાસની મંજૂરી મળ્યા પછી તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. સોલંકીને ડેપ્યુટી સિટી એન્જિનિયરનું પ્રમોશન આપી મ્યુનિસિપલ ટ્રાફિક બ્રાન્ચમાં મૂક્યો હતો. મનોજ સોલંકીને ઉસ્માનપુરા ખાતેની પશ્ચિમ ઝોનની કચેરીમાં એક લાખની લાંચ લેતા એસીબીએ પકડ્યો હતો. ગરીબ આવાસ યોજના હેઠળના હાઉસિંગનું મકાન અપાવવાના બહાને મહિને નેવું હજારના પગારદાર સોલંકીએ આઠ લાખની લાંચ માગી એક લાખ સ્વીકાર્યા હતા. મનોજ સોલંકીની ઓગણીસ વર્ષની નોકરીમાં છ વખત ખાતાકીય તપાસ કરાઈ છે. તેની આવક સામે તેના અને સંબંધીઓના નામે બે પોઈન્ટ નવ્વાણું કરોડની અપ્રમાણસરની મિલકત ઊભી કરી હતી, જે તેની આવકની સરખામણીમાં રૂપિયા એક એકસો એકોતેર પોઈન્ટ તોતેર વધારે હતી. વડોદરાને ડૂબાડવામાં કૈલાસ ભોયાનો ભ્રષ્ટાચાર જવાબદાર. હાલમાં ફરજ મોકૂફ રહેલો ક્લાસ વન અધિકારી વડોદરાનો ટાઉન પ્લાનિંગ ઓફિસર એક એપ્રિલ બે હજાર બારથી એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી કાર્યરત હતો. આ સમયગાળા દરમિયાન તેમણે વડોદરા, સુરત અને જૂનાગઢમાં પણ ફરજ બજાવી હતી, જે દરમિયાન તેમણે મોટા પાયે ભ્રષ્ટાચાર આચરીને અપ્રમાણસરની મિલકતો ઊભી કરી હતી. વડોદરામાં ફરજ દરમિયાન વિશ્વામિત્રીના કિનારે ઝોન ફેરની પ્રવૃત્તિ કરી મોટા ખોટા દસ બાંધકામોને મંજૂરી આપી દીધી હતી. આવા ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે જ વિશ્વામિત્રીમાં પૂર આવ્યું અને વડોદરા ડૂબ્યું હતું. એસીબીએ એક એપ્રિલ બે હજાર બારથી એકત્રીસ માર્ચ બે હજાર સુધી ભોયાની મિલકતના પુરાવા બેંક તેમ પુરાવા તેમજ બેંક ખાતાની વિગતો મેળવી હતી, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ જ આવક કરતાં વધુ સંપત્તિ બહાર આવી હતી. કૈલાસ ભોયા પાસે અકોટામાં વૈભવી બંગલો ઉપરાંત હરણીમાં ફ્લેટ છે, જ્યારે વલસાડ, ધરમપુર અને આસપાસના ગામોમાં જમીન અને પ્લોટ છે. કૈલાસ ભોયાની કાયદેસરની કુલ આવક બે પોઈન્ટ પંચોતેર કરોડ હતી, જેની સામે તેને પોતાના અને પરિવારજનોના નામે કુલ રોકાણ અને ખર્ચ ચાર પોઈન્ટ તેત્રીસ કરોડનો ખર્ચ કર્યો હતો. આવક કરતાં એક પોઈન્ટ સત્તાવન કરોડની વધુ સંપત્તિ વસાવી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ભોયાની વલસાડથી ધરપકડ કરી હતી. મનસુખ સાગઠિયા ટાઉન પ્લાનિંગના નામે કરોડોની કમાણીનો પ્લાન ઘડ્યો. મનસુખ સાગઠિયા પાસે અપ્રમાણસરની એટલી મિલકત હતી કે એસીબીની આંખો પણ પહોળી થઈ ગઈ. એક એપ્રિલ બે હજાર બારથી એકત્રીસ મે બે હજાર ચોવીસ દરમિયાન હોદ્દાનો દુરુપયોગ કરીને બેફામ ભ્રષ્ટાચાર કર્યો હતો. તેની કાયદેસરની આવક સામે તેણે દસ પોઈન્ટ પંચાવન કરોડનું રોકાણ કર્યું હોવાનું બહાર આવ્યું હતું. પછી તપાસ કરી તો ખબર પડી કે તેની પાસે અપ્રમાણસરની મિલકતો છે, જેનો આંકડો તો ચોવીસ પોઈન્ટ એકત્રીસ કરોડ છે. આવક કરતાં છસો ને અઠ્ઠાવીસ પોઈન્ટ બેતાલીસ ટકા વધુ મિલકત વસાવી લીધી હતી. આવા ભ્રષ્ટ બાબુઓના કારણે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન જેવો અગ્નિકાંડ થયો હતો અને એમાં સત્યાવીસ વ્યક્તિ જીવતી મોં હોમાઈ ગઈ હતી. સાગઠિયાનો ખજાનો ખુલ્યો અને તપાસ અધિકારી પણ ચોંક્યા. મનસુખ સાગઠિયા પાસેથી એસીબીએ જે મિલકતો જપ્ત કરી એમાં સોનાના દાગીના અને સોનાના બિસ્કીટ પંદર કરોડના, ચાંદીના દાગીના બે લાખના, ડાયમંડ જ્વેલરી આઠ પોઈન્ટ પચાસ લાખ, ત્રણ કરોડથી વધારે રોકડા મળ્યા હતા. આ ઉપરાંત અચલ મિલકતો પણ અઢળક વસાવી હતી. મોટા ભાગની મિલકતો રાજકોટ આસપાસ સોખડા, ગોમટા, ચોરડી, મોવૈયા, શાપર જેવા ગામોમાં વસાવી હતી, જેમાં બે પેટ્રોલ પંપ, ત્રણ ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન, હોટલ, એક ફાર્મ હાઉસ, ખેતીની જમીન, એક ગેસ ગોડાઉન, રાજકોટમાં યુનિવર્સિટી રોડ પર બંગલો, એક ટેનામેન્ટ, અમદાવાદના અદાણી શાંતિગ્રામમાં બે આલિશાન ફ્લેટ અને છ વાહન વસાવ્યા હતા. ભ્રષ્ટ અધિકારીઓને બચાવવા સરકાર ભરપૂર પ્રયાસ કેમ કરે છે? પરસેવો પાડીને દિવસ રાત મહેનત કરતા નોકરિયાત કે વેપાર કરતા માણસોનો એક એક રૂપિયો ભ્રષ્ટ અધિકારીઓ પોતાના ખીચામાં મૂકી દેશે. આવા ભ્રષ્ટ અધિકારીઓનું લાંબુ લચક લિસ્ટ એસીબીએ ભ્રષ્ટ સરકારને આપ્યું છે, છતાં સરકારે બાવન ક્લાસ વન ઓફિસરમાંથી અડતાલીસ સામે તપાસની મંજૂરી આપી જ નથી. આવું કેમ? પ્રજાના મનમાં સવાલો તો ઉઠ્યા જ ઉઠવાના જ, પણ આ વાત આજકાલની નથી.
પાંચ પાંચ વર્ષથી તપાસની મંજૂરી માગી છે છતાં લીલી ઝંડી અપાતી નથી, કારણ કે લીલી ઝંડી આપે તો સરકારના અધિકારીઓ, સરકારના જે નેતાઓ છે એના પગ નીચે પણ રેલો આવી જાય, એટલે મંજૂરી આપવામાં આવતી નથી અને લોકો હવે સમજે તો સારું છે. ગાંધીનગરના આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર રાજ્યના બાવન જેટલા સિનિયર અધિકારીની મોટા પ્રમાણની પ્રોપર્ટી અને ભ્રષ્ટાચારની માહિતી સરકાર પાસે પહોંચી ગઈ છે. એસીબીએ જે તે સમયે તેમનો રિપોર્ટ જે તે વિભાગમાં મોકલીને પરવાનગી માગી છે એટલું, પરંતુ એમાં સરકારના અલગ અલગ વિભાગો કોઈ જ પરવાનગી આપી નથી. અમુક અધિકારીઓ સામે તપાસની તો પાંચ પાંચ વર્ષથી પરવાનગી માગવામાં આવી છે, છતાં પણ હજુ સુધી સરકાર ભ્રષ્ટાચારીઓની ફાઇલ ખોલતી નથી. જે અડતાલીસ ક્લાસ વન અધિકારીઓની ફાઇલ સરકાર પાસે પહોંચી છે તેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયર્સ, આઈએએસ અધિકારી, આઈપીએસ અધિકારીઓ, ટાઉન પ્લાનર સહિતના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ તમામ અધિકારીઓ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એની વિગતો પણ ભાસ્કર પાસે આવી છે. હવે જોવાનું રહ્યું કે સરકાર ભ્રષ્ટાચારીઓના પૈસા પરત લેવાની મોટી મોટી વાતો કરે છે એમ કડક કાર્યવાહી કરશે. એસીબીનું બેવડું વલણ, પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી નહીં. એસીબી એટલે એન્ટી કરપ્શન બ્યુરોનું વલણ બધાને સમાન દ્રષ્ટિએ જોવાનું હોવું જોઈએ, પણ અહીં એવું દેખાતું નથી. આનો દાખલો છે મનોરંજન જીમખાનું. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં રેવા ભુવન નામની એક ઇમારત આવેલી છે. મુખ્ય રસ્તાને અડીને આવેલી ચાર માળની આ ઇમારતમાં ગ્રાઉન્ડ ફ્લોર પર કેટલીક દુકાનો છે અને ઉપરના માળે મનપસંદ જીમખાનાના નામે હાઈટેક જુગારધામ ચાલતું હતું. જ્યારે દરોડા પડ્યા ત્યારે જાણવા મળ્યું કે ક્રાઇમ બ્રાન્ચ ઝોન ચાર ડીસીપીના સ્ટાફના પોલીસ કર્મચારીઓ કેટલા રૂપિયા લઈ જતા હતા તેની ચિઠ્ઠીઓ મળી આવી હતી. રાજ્યના પોલીસ વડાએ આ જીમખાનાની તપાસ એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપી હતી. તે સમયે અમદાવાદ પોલીસ પોલીસકર્મીઓને નોટિસ આપવામાં આવી હતી. તેઓ એસએમસી સામે હાજર થયા નહોતા અને રાજ્ય પોલીસ વડાએ કોઈ પગલાં લીધા નહીં. આખરે આ તપાસ એસીબી એન્ટી કરપ્શન બ્યુરોને સોંપી દેવામાં આવી છે. આ તપાસ ટ્રાન્સફર થયા બાદ પણ જીમખાના કેસમાં તપાસ આગળ વધી નથી, કારણ કે જીમખાનાનો કર્મચારી રટણ કરે છે કે પોતે એ ભૂલી ગયો છે કે કોને પૈસા આપતો હતો અને એ તેના હાથે લખેલી ચિઠ્ઠીઓ કોના નામની હતી. ચિઠ્ઠીમાં પોલીસ કર્મચારીઓના નામ જ હોવાના કારણે આ આખો કેસ દબાવી દેવામાં આવ્યો હોવાનું સ્પષ્ટ જણાયું છે. સવાલ એ છે કે એસીબી દ્વારા આવા બેવડા વલણ કેમ રખાય છે? ચિઠ્ઠીમાં આટલા બધા પોલીસકર્મીઓના નામ છે એટલે એમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી નથી એવું સ્પષ્ટ જણાય છે.
જ્યારે લાડકવાયા અધિકારીઓને બચાવવા માટે સરકાર સુપ્રીમ કોર્ટથી સ્ટે લઈ આવી હતી. શરૂઆતમાં આઠસો રૂપિયાની લાંચથી શરૂ થયેલા ભ્રષ્ટાચારનો ઉલ્લેખ કર્યો એમાં આગળ જતાં ખૂબ જ રસપ્રદ અને સૂચક વળાંક આવ્યો હતો, કારણ કે જ્યારે એસીબીના તત્કાલીન તત્કાલીન વડા તરીકે કેવી જોસેફ કોર્ટમાં જવા જવાબ આપી દીધો હતો કે છાસઠ અધિકારી સામે સરકાર તપાસને મંજૂરી નથી આપતી, ત્યારે હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો કે અધિકારીઓ સામેની તપાસ માટે તાત્કાલિક મંજૂરી આપો. પરંતુ આ હુકમની નકલ સરકારે મેળવી તરત જ સુપ્રીમ કોર્ટમાં તત્કાલીન એડવોકેટ જનરલ કેવી સેલત અને એક પૂર્વ સરકારી વકીલને સુપ્રીમ કોર્ટમાં મોકલીને એવો સ્ટે લઈ આવ્યા હતા કે સરકારી બાબુઓ સામે તપાસ ન થાય. આમ સરકારે જ એ સમયે ક્લાસ વન અધિકારીઓને સાવર્યા હતા. શંકરસિંહે કહ્યું, અધિકારીઓ પર માલિકો મહેરબાન. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનો દિવ્ય ભાસ્કરે સવાલ કર્યો ત્યારે તેમણે કહ્યું હતું કે આ બધું માલિકો પર આધાર રાખે છે. માલિક બરાબર હોય તો ભ્રષ્ટાચાર ન થાય, માલિકની મહેરબાની હોય તો ભ્રષ્ટાચાર થાય. આ લિસ્ટ સિવાય પણ હજુ બીજા ઘણા ભ્રષ્ટ અધિકારીઓ, આખું તંત્ર ફૂટેલું છે. શંકરસિંહ વાઘેલાએ પણ સ્વીકાર્યું છે કે મહેસૂલ અને પોલીસ ખાતામાં સૌથી વધુ ભ્રષ્ટાચાર છે. સરકારમાં આ બધી મેચ ફિક્સિંગ હોય છે. એસીબીની ઓફિસ જ સલામત નથી, પાંચ કેસનો મુદ્દામાલ ગુમ થઈ ગયો હતો. બીજો એક કેસ પણ રસપ્રદ છે. એસીબીએ જે સરકારી ક્લાસ વન અધિકારીઓ સામે ભ્રષ્ટાચાર સંદર્ભની તપાસ કરી હતી એમાં એક ઇન્કમટેક્સ અધિકારી સહિત પાંચ કેસમાં મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મુદ્દામાલ એસીબીની ઓફિસમાં આવેલી સ્પેશિયલ રૂમમાં મૂકવામાં આવે છે, જે આરોપીઓ સામેનો મજબૂત પુરાવો પણ કહેવાય. પણ આ રૂમમાંથી મુદ્દામાલ ગુમ થઈ ગયો હતો અને ઇન્કમટેક્સ અધિકારી સહિતના પાંચેય આરોપીઓ છૂટી ગયા હતા. મુદ્દામાલ ગુમ થઈ જતાં એક્શનના નામે ફક્ત રૂમ બહાર પહેરો ભરતો કોન્સ્ટેબલ સસ્પેન્ડ થયો હતો. નવાઈની વાત એ છે કે આજ સુધી એ પાંચ કેસમાં મુદ્દામાલ મળ્યો નથી. નજીકના લોકો દુશ્મન બની જાય ત્યારે જ માહિતી લીક થાય. ક્લાસ વન અધિકારીઓ જ્યારે ભ્રષ્ટાચાર કરતા હોય છે અને કરોડો રૂપિયામાં આળોટતા હોય છે ત્યારે તેમને એમ હોય છે કે મારી આ વાત કોઈ પહોંચાડવાનું નથી, કોણ પહોંચાડવાનું છે, પણ એ તો એમનો ભ્રમ હોય છે. હકીકતમાં ક્લાસ વન ઓફિસરની નજીકના લોકો જ ક્યારેક તેમના દુશ્મન બની જતા હોય છે. તે પહેલાં અધિકારીની બધી જ બાતમી રાખતા હોય છે. જ્યારે તે દુશ્મન બની જાય છે ત્યારે અધિકારીઓની તમામ માહિતી પુરાવા સાથે એસીબીને પહોંચતી કરે છે. એક નોંધવા જેવી પરિસ્થિતિ એ પણ છે કે નેતાઓ જ્યારે ચૂંટણી લડે છે ત્યારે તેમણે પોતાના પર થયેલા કેસ, મિલકત, વાહનો વગેરે વિગતો જાહેર કરવી પડે છે, જેથી નાગરિકોને ખ્યાલ આવે કે તેઓ ચૂંટણી ચૂંટશે એ પ્રતિનિધિ કેવા હશે? પરંતુ લોકશાહી દેશમાં નાગરિકોને એવી માહિતી કેમ નથી મળતી કે વર્ષો સુધી સરકારી પદે રહેલા અધિકારીઓની નામી બેનામી મિલકત જાણકારી મેળવી શકે? અધિકારીઓ સામાન્ય રીતે ત્રીસ ત્રીસ વર્ષ સુધી નોકરી કરે, પણ જ્યાં સુધી સરકાર ભ્રષ્ટાચારની તપાસની મંજૂરી ન આપે ત્યાં સુધી લીલા લહેર કરે છે. જો જાગૃત નાગરિક તરીકે તમારી પાસે કોઈ પણ અધિકારીના ભ્રષ્ટાચાર કે ગેરરીતિના પુરાવા છે, કાર્યવાહી થઈ નથી રહી, તેમને કોઈના દ્વારા સાવરવામાં આવી રહ્યા હોય તો દિવ્યા ભાસ્કરને ઈમેલના માધ્યમથી જાણ કરો. આજે બોટાદમાં એક આઈપીએસ અધિકારી આવ્યા હતા. ત્યાર પછી એ ત્રણની જોડી બની ગઈ હતી અને એ ત્રણે બોટાદને બહુ લૂંટ્યું. ત્યાર પછી એમાંથી બે સુરત ગયા અને એમાંથી એ બે પોલીસ અધિકારીએ સુરતને પણ લૂંટ્યું અને ત્યાર પછી એક અધિકારી અત્યારે હાલમાં ભરૂચને લૂંટે છે. ત્યાર પછી એક અધિકારી જુનાગઢ ગયા હતા અને જુનાગઢ ગયા પછી જુનાગઢને બહુ લૂંટ્યું અને હવે ખરેખર ખબર પડી કે હું ભ્રષ્ટાચારમાં પકડાઈ જઈશ અને ભ્રષ્ટાચારમાં મારી ધરપકડ થશે, એટલે તેઓએ રાજીનામું આપી દીધું અને રાજીનામું આપી અને ભાજપમાં ભળી ગયા, એટલે ભાજપ એમને છાવરે. BOTAD Dastak news, L D Makwana, Botad.